હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે હું સવાર સવારમાં જાઉં છું સુબાવળના લાકડા ભરવા માટે. અને મિત્રો, બધું સામાન લઈ લીધું છે. અહીંયા આગળ ટિફિન લઈ લીધું છે, આ મૂળા લઈ લીધા છે, પછી અહીંયા પાણીના બાટલા ભરી લીધા છે. તો મિત્રો, આપણો બ્લોગ પૂરો થાય ત્યાં સુધી જોજો અને મિત્રો સપોર્ટ કરજો આપણા ચેનલને અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, બની રહો બ્લોગમાં. સોનગઢની એક દુકાનમાંથી લાકડા કાપવાના મશીનમાં નાખવા માટે આ તૂટી ઓઇલ લઈ લીધા છે. આ ઓઇલના પાઉચ છે. આ પાઉચ પેટ્રોલમાં મિક્સ કરીને નાખવામાં આવે છે, જે ચેનસો મશીન હોય છે, લાકડા કાપવાનું મશીન, એમાં. તો મિત્રો, સાયલેન્સર ફાટી ગયું છે એટલે સાયલેન્સર વેલ્ડિંગ કરાવવા અત્યારે આવ્યો છું. પછી ત્યારબાદ સુબાવળના લાકડા ભરવા જવાના છે. મિત્રો, પુષ્પા ડો છેલ્લા અઢી કલાકથી મારી રાહ જોઈ છે અને મારા પર ખીજવાઈ ગયો છે. મેં એને નવ વાગ્યાનું કીધું હતું કે નવ વાગે આવી જજે, અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. તમે જોઈએ એના શું રિએક્શન છે. આ જો, મને ગાળ આપશે એવું લાગે છે.
ટાઈમ કેટલો થયો ભાઈ?
હે, સાડા અગિયાર વાગ્યા.
ટાઈમ કેટલો થયો? અરે મેં મેં કીધેલું ને આઠ વાગે આવી જજે. હું સાડા સાત સાડા સાત ત્યાં અહીં છું.
અરે અરે મેં ઊંઘી ગયેલો, મોડું થઈ ગયું. હે, મેં ઊંઘી ગયેલો એમ.
આવો ને હાલે ધંધામાં. હા,
અરે ભાઈ, આજનો દિવસ ચલાવી લેને.
નહીં ચલાવો.
હા,
મારા આપા તમને
કેમ
મળો કેમ આવ્યો?
મારતો નહીં કે?
મારો લાકડી મને ગદવા દે ને લાકડી, પછી તને મારા.
અરે રેવા દે ને આજના દિવસ.
હાલો, મને ગુડ મને ગુડ મને સો રૂપિયા ના કાકા ભાઈ, ના
હું કેવું કાકા?
ના.
ઓ પુષ્પા, આજો પેલો જો ફુગારો જો.
હા
આ ઉકાઈ નું ઉકાઈ ડેમ જો પુષ્પા, ઉકાઈ ડેમ અહીંયા હાઈવે પર આવી ગયો.
હા, ઉકાઈ ડેમ એક જો ને જાળ નાખેલી છે તો
હા હા, માછલી, ચાલ માછલી પકડવા જઈએ આપણે.
માછલી પકડવા તો પછી ક્યાંથી સસલી આવે? હા ના ના, સસલી ક્યાંથી આવે પછી?
હા હા, માછલી પકડવા જવાનું આપણે.
આટલી જાળ.
આડજોડ ને આ છે રેલવેનું ગરનાળું. ઉપર શેડ બનાવેલો છે અને નીચેથી ટનલ છે. મોટી ગાડી લગભગ આમાંથી જઈ શકે એવું લાગતું નથી. મોટી ગાડી એટલે કે લાકડા ભરેલી ગાડી, પિકઅપ તો નીકળી જશે.
દસ ટન ભરી.
મોટો ટ્રક જતો રે કા?
હા, નહીં જાય.
મોટી ગાડી જતી રે કા? મિત્રો જોઈ શકો છો આ રસ્તો છે. આ આ રસ્તામાંથી લાકડા ભરીને કાઢવાનું છે. રસ્તો તો ખરાબ જ છે, હવે ગાડી નીકળે તો સારું. આવા રસ્તામાંથી કાઢવાની છે ગાડી. ખેતરમાં ગાડી નાખવાની છે, કપાસમાંથી ગાડી કાઢવાની છે. मैं अपने हिसाब से ગાડી ચલાऊंगा. આવી હાલત થઈ છે મિત્રો, જોઈ શકો છો. લાકડા ભરવા માટે રસ્તો નહીં હોય ત્યાં પણ રસ્તો બનાવવો પડે છે. ગાડીનો બધો કલર નીકળી જવાનો છે. આ છે લાકડા ભરવાનું લોકેશન. થોડા દિવસ પહેલાં બીએસસી કંપનીનું ચેનસો મશીન, લાકડા કાપવાનું મશીન લઈ આવ્યા હતા અને આ જે ડટ્ટો બંધ કરે છે આમાં ઓઇલ નાખવાનો આવે છે. આ જે ઓઇલ છે તે એન્જિન ઓઇલ છે, જે આપણે બજારમાં એકસો વીસ રૂપિયાનું સો રૂપિયાનું મળે છે તે ઓઇલ છે. અને બીજું છે તો મિત્રો આમાં ખાસ ધ્યાન રાખવા જેવું એ છે કે આપણે જે પેટ્રોલ કોર પેટ્રોલ આમાં નાખીએ તો એન્જિન જે પિસ્ટન છે તે પિસ્ટનને બગડી જાય છે. એમાં એક લીટર પેટ્રોલમાં ત્રણ પાઉચ જેટલા ઓઇલ, તૂટી ઓઇલ નાખવામાં આવે છે. ને આમ તો મિત્રો આ જે તૂટી ઓઇલ છે એ પાઉચ જે છે બજારમાં પાંચ રૂપિયાના મળી જાય છે.
ને મિત્રો, આ જે પાઉચ પેટ્રોલમાં નાખ્યા બાદ થોડું મિક્સ કરીને બોટલ થોડી હલાવીને પછી ત્યારબાદ મશીનમાં ઉમેરવાનું છે.
ઓયલ સિર્ફ ટકા પડે કતરા હોય કા ઓયલ ઓયલ સિર્ફ ટકા પડે
હમ કઈ કરો.
કટિંગ ચાલો એક ટકા પડે ઓયલ ઓયલ નહીં કા
હમ ટકા જ પડે. હમ લીટર લીટર અડધો લીટર.
કતા ઓયલ
એ અઢીસો ગ્રામ જેટલું જ જાય,
અઢીસો ગ્રામ અઢીસો.
ઓઇલ ઓછું જાય. ભરી દેવાનું પેટ્રોલના ટાંકી ભરે ત્યારે ઓઇલ બી ભરી દેવાનું.
હા
હાથે હાથે આ વાપરે, આ પૂરું થાય તાતા તા તે બી પૂરું થઈ જ જાય.
હા
એટલે હું એવું ઉડવાનું છે એટલે પેલામાં હવે એવું ચાલુ કરવું હોય ને પહેલી વાર ત્યાં દસ પંદર વાર પંપ મારી દેવાનો, એટલે કાર્બેટર ફટાફટ ભરાઈ જાય.
હા
એટલે બે ત્રણ દોરી ખેંચી એટલે મશીન ઉપડી જાય.
હા બરાબર.
નકર પેલું દોરી વધારે ખેંચવી પડે, બીજું કંઈ નહીં. ગરમ હોય તો તો એક જ વારમાં ઉપડી જાય.
ગરમ
ગરમ હોય ને તો એક જ વારમાં ઉપડી જાય. ચાલ. બસ, આની સ્વિચ પેલી બેલ્ટ ટાઈપ સ્વિચ આવે, આમ નીચેની સાઈડ દબાઈ દેવો ને એટલે બંધ થઈ જાય, પછી ઓટોમેટિક ઉપર આવી જાય.
તો મિત્રો, જે મશીન તમને મેં બતાવ્યું એ મશીનનું આજે આપણે લાઈવ ટેસ્ટિંગ લેવાનું છે. યોગ જાલી ભાઈ બોલા
લે વાડી બે બરાબર.
ને એને ઓડો.
લે કાંઈ સંગડ મગાવે ના મેં સંગડ મગાવે ના મેં.
હમ અત્યારે જમવાના છે. ટિફિનમાં ભાત અને દાળ.
પુષ્પા ડહાને લાકડા ભરવા મૂકેલી પિકઅપ પાસે મૂકીને આવ્યા છે વિસરવાડી. અને વિસરવાડી મિત્રો અમે એટલા માટે આવ્યા છે કે જે અમે શેરડી કરવાના છે, શેરડીનું રોપણ કરવાના છે, એમાં કચરું મારવાની દવા નાખવા માટે વિસરવાડી દવા લેવા માટે આવ્યા છે. ખેતરમાં શેરડીનું નવું રોપણ કરવાના છે એટલા માટે દવા લેવા ગયા હતા વિસરવાડી. મિત્રો દવા એટલા માટે લેવા ગયા હતા કે જે શેરડી સાથે જે કચરું ઉગે છે વગર કામનું નિંદામણ, એ નિંદામણ માટે નિંદામણ નાશક દવા લેવા માટે ગયા હતા વિસરવાડી. તો મિત્રો આ દવા લઈ આવ્યા છે અમે. આ એદ્રીનો કરીને છે ને આ એક દવા છે. તો મિત્રો આ દવા દસ પંપની છે. આ દવા કઈ રીતે નાખવાની એમણે લખી આપ્યું છે. એ દસ મગ, દસ મગ એટલે એક ડોલમાં દસ મગ નાખવાના. ત્યારબાદ આ બંને એમાં મિક્સ કરવાનું, આ બંને એ ડોલમાં નાખી દેવાના. પછી એક મગ એક પંપમાં ભરીને નાખવાનું. જ્યારે એ ક્યારે નાખવાનું? જ્યારે શેરડી નીકળી આવે, શેરડી નીકળી આવે ને કચરો પણ નીકળી આવે ત્યારે દવા નાખવાની છે. મિત્રો અમે અગાઉ પણ શેરડી કરેલી, એમાં પણ અમે કચરું મારવાની દવા નાખી હતી, પણ ત્યારે કચરું મર્યું નહોતું એટલે પછી આ વિસરવાડી અમે દવા લેવા માટે ગયા હતા. કદાચ આનાથી કંઈ ફેર પડે તો સારું એમ કરીને. ને કચરું મરે નહીં તો પછી શેરડીનો પાક પણ ઓછો ઉતરે છે અને શેરડીના જે શેરડી હોય છે શેરડી પણ નાની હોય છે એટલે વજન પણ નથી ઉપડતું, એટલા માટે આ દવા નાખવી જરૂરી હતી, એટલા માટે આ દવા લેવા ગયા હતા. ને મિત્રો હજુ લાકડા કાપવાનું ચાલુ જ છે. અહીંયા થોડીક ગાડી ભરેલી છે, હજુ પણ થોડીક ખાલી છે, એટલા માટે હજી લાકડા ભરવા માટે ઊભેલા છે. બધી ગાડી લોડિંગ થઈ ગઈ છે ને હજુ પણ લોડિંગ કરવાનું બાકી છે. હજુ સુબાના ઝાડ કાપી રહ્યા છે. પછી આજે ખૂટા મારેલા છે, ખૂટા લેવલ સુધી લાકડા ભરાશે. અહીંયા નીચે લાકડા કટિંગ કરવાનું ચાલુ છે. આ ટેકરો છે અને આ નીચાણવાળો ભાગ છે. આ જગ્યા પર લાકડા કટિંગ કરવાનું ચાલુ છે. મારી પાછળ લાકડા કાપવાનું ચાલુ છે છેક નીચાણવાળા ભાગ પર. આ જોઈ શકો છો એટલો નીચાણવાળો ભાગ છે. અહીંયાથી કદાચ પગ લપસે તો ડાયરેક્ટ નીચે. હું અત્યારે જાઉં છું, ચંપલ પહેરેલા છે પગમાં. ગયો તો ગયો, ટ્રાય તો મારીએ. આ આટલા ટેકરા પરથી લાકડા ઉચકીને લઈ આવવાના છે, તો મજૂરો કેમક લઈ આવશે એ વિચાર કરું છું.
પિકઅપ બી કેટલી નાની દેખાય છે. બહુ નીચા રહા હમ બહુ નીચે હે, ખાડી જ હે યાર, ખાડી જ હે. પિકઅપ કેટલી નાની દેખાઈ રહી છે સામે ઉપર ડુંગર પર. અહીંથી લાકડા કાપેલા છે, આ લાકડાને ત્યાં આગળ લઈ જવાના છે. હવે મજૂરોનો શું હાલત થશે તો મજૂરો જ જાણે. ટેંગડા અવાજ નીકળી જાય. ખાધે રે. એ જે દાદા એ ગુથી રહેલા તારા વાર એને તે પહેલા આવી ગયા. મિત્રો, આ જંગલમાંથી નથી લાવતા, આ માલિકીની જમીન છે. ત્યાં આગળ તુવેરનું ખેતર છે, અહીંયા તુવેરનું ખેતર છે અને આ બાજુ આ શેરડી છે, આ બાજુ અને આ બાજુ કપાસ છે. ખેંચા.
એક દોન હા, એક દોન હા.
હા, ખેંચા નહીં ખેંચા યાર. મિત્રો, ગાડી લોડ થઈ ગઈ છે અને અત્યારે નીકળવાના છે, પણ રસ્તો ખરાબ છે.
ડ્રાઈવર ગાડી ચલાવી રહેલો છે
હા
પણ એ બરાબર ચલાવતો નથી. તો તો માર તો માર તારો બાજુ માર ને કાકા.
હા હા
હમ હા, આ રસ્તો આપતો નથી.
અરે લે છે મત કરતો.
હા, એક કાકી આવ્યો બહુ પાકી હોત. હા,
બરોબર. આ કાકો છે ને, કાકો પેલી કાકી લોકોને જતો હતો,
જય મારો કાકો કેટલો હશે,
કાકી લોકોને જતો હતો. આ કાકો હોય ને બહુ લુચ્ચો છે
બહુ સારો છે મિત્રો.
મિત્રો. આ કાકો છે ને,
નહીં નહીં, કાકો જ લુચ્ચે છે.
આ કાકો છે ને, કાકી કાકી લોકોને જતો હતો.
ના ના, એ રસ્તો નથી આપતા એટલે.
એવું સાઈડ માંગતો હોય કે
હા હા, સાઈડ માંગો પણ હોર્ન મારી મારીને થાકી ગયો.
પણ સાઈડ નહીં આપે કાકી લોકો.
નહીં આપે પછી ઊભી રાખીને મેં ગાડી છે ને એ લોકોને એ લોકોને કીધું કે કાકી જરાક સાઈડ આપી દો, અમને જવા દે, અમારી ગાડી ભરેલી છે એમ.
હા, ડોકાયરા સુગર ફેક્ટરીમાં લાકડા વજન કરવા માટે આવેલા છે. અહીંયા સુગર ફેક્ટરીમાં શેરડી લગભગ કાપવાનું બંધ છે એવું લાગી રહ્યું છે. અત્યારે કોઈ ટ્રેક્ટર એવું કોઈ નથી. ત્યાં આગળ ભૂસો ભરવાનું ચાલુ છે.
એટલે બધા રંધ તું રસ્તો એમ દે
કયા શું કહે છે? શું કહેતો છે?
રસ્તો જોઈને જવા દે.
રસ્તો જઈને જતો છું ને મેં, રસ્તો જયા વગર થોડો જતો છું.
હા, મોબાઈલ તું મૂક
કાં મૂકું?
ખિસ્સામાં.
તારા ખિસ્સામાં કે?
હા,
હાર. તો મિત્રો આપણે આવી ગયા છે સૌથી ખરાબ રસ્તા પર. તો મિત્રો આ રસ્તો જોઈ શકો છો કેટલો ખરાબ છે, બહુ જ ખરાબ રસ્તો છે. ને આ સૌથી ખરાબ રસ્તો એમ કે તો બી ચાલે. આ ગાડી જોવાનું તમને કેવા ચોખા મારે છે.
આપણે આવી ગયા છે જેકે પેપર કંપની પાસે. આ જોઈ શકો છો જેકે પેપર કંપનીનો મેઇન ગેટ. આ પહેલા નંબરનો ગેટ છે. આપણે જવાનું છે ત્રીજા નંબરના ગેટ પર. આ છે સીપીએમ, આ છે સીપીએમનો ગેટ ત્રણ નંબર.
મિત્રો, આજનો બ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.